રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ યોજાયું. જનરલ બોર્ડમાં ચાલુ મિટિંગે વિપક્ષના વશરામભાઈ પ્રશ્ન પૂછતા થયો હોબાળો. સામસામે વિવાદ, એકબીજાની પોલ ઉઘાડી કરી. વશરામભાઈએ હાથમાં ટીઆરપી ગેમ ઝોનના લખાણ રાખીને વિરોધ કર્યો હતો.
કશું કરતા નથી. જે ચિંતાનો પ્રશ્ન છે, વિષય છે, મારી દ્રષ્ટિએ અને સમગ્ર રાજકોટની દ્રષ્ટિએ જે વિષય છે અગ્નિકાંડ, જેમાં સત્યાવીસ લોકો ઓન રેકોર્ડ અને પાસઠ થી સિત્તેર લોકો ઓફ the record જો મરી જતા હોય અને ખરાબમાં ખરાબ જે આપણે બોલી પણ ન શકીએ, અંદર એટલી વેદના હોય, એવા લોકો જો મૃત્યુ પામે, એમાં શોક ઠરાવ મેં મૂક્યો, એમાં એ પણ વાંચ્યો નથી. રાજકોટના મેયર પોતાની જો ભાજપના કોર્પોરેટર કહેવા મુજબ અમને જો બહાર કાઢી મૂકતા હોય અને બંધારણીય અધિકાર અમારો છીનવતા હોય તો એ લોકશાહીમાં હનન છે. રાજકોટના મેયરને શોભતું નથી. હું એક પણ તમારી હાજરીમાં હું એક પણ શબ્દ ગેરબંધારણીય બોલ્યો નથી. તમે બધા જ બધા ટોટલ સુધી સામે છે. જનરલ બોર્ડમાં ચર્ચા થવી જોઈએ, એના માટે મેં બોર્ડ ચાલુ રહ્યું પિસ્તાલીસ મિનિટ મેં ઊભા ઊભા વિરોધ કર્યો છે, આપ જોયું છે.
વશરામભાઈ, આક્ષેપ કર્યો છે કે મહિલા મેયરનું અપમાન કર્યો એવો આક્ષેપ પણ તમારી પાસે.
તમે ત્યાં હતા, મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી જે ગેરબંધારણીય હોય. મહિલાનું બોલવાનો કોઈ અર્થ નથી. આમાં મહિલાઓના પણ મૃત્યુ થયા છે. તમે રાજકોટમાં ગેમ ઝોનના પીડિતો મહિલા બે આવી હતી, એને પણ આ બાવડા પકડી પકડી લઈ ગયા. પોલીસ મને હજુ ઉપાડીને લઈ ગઈ. ફક્ત ભાજપના ઈશારા ઉપર આ બધું થઈ રહ્યું છે. ભ્રષ્ટાચાર એનો ખુલ્લો પડે છે. જનરલ બોર્ડમાં ભ્રષ્ટાચાર ખુલ્લો ન પડે એના માટે મને બોલવા દેવામાં આવતો નથી.
વશરામભાઈ, પદાધિકારીઓનો પણ આમાં ક્યાંક રોલ છે ટીઆરપી ગેમ ઝોનમાં, હજુ કાર્યવાહી થઈ નથી.
પદાધિકારીઓનું જે તે અધિકારીએ નામ આપ્યું છે, અધિકારીએ નામ જોગ આપ્યું હોવા છતાંય એ પદાધિકારીઓની ઉપર એક્શન લેવાતા નથી. ભાજપ એને સાવરી રહ્યું છે. ભ્રષ્ટાચારનો ભાજપ ડેવલપ કરી રહ્યું છે. ભ્રષ્ટાચાર જેટલો વધારે થાય એટલો કરો, એવો મોટો એવો પ્રકારની ભાજપની નીતિ છે.